આજે કોણા કે હું ઉમર કોટનો રાજવી રે.
સોંઢારાય મારું નામ, કોણ કે ઉમરકોટનો રાજ વીરે.
આજે પરધાન વિનાની સભામાં સુની રે લાગે.
સુના લાગે રાજ દરબાર, પરદાનવી નાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરધન આવજો રે.
આવ્યા રાજ દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે.
અરે પ્રધાનજી, બોલાવાનું કારણ કે આજે મારી દીકરી નેતલદેવ આજે 18 વર્ષની થઈ રહી છે, તેમના શ્રીફળ લઈને પોકરણગઢ જવાનું છે, માટે ગોરદેવને બોલાવો.
બહુ સારું. આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવજો રાજ દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે અમને રાજ દરબાર શા માટે બોલાવ્યા?
પધારો પધારો ગોરદેવ, પધારો.
અરે આશીર્વાદ કલ્યાણ હશે. અરે મહારાજ, અત્યારે અમને રાજ દરબાર શા માટે બોલાવ્યા?
અરે ગોરદેવ, બોલાવાનું કારણ કે આજે મારી દીકરી નેતલદેવ આજે 18 વર્ષની થઈ રહી છે, તેમના શ્રીફળ લઈને પોકરણગઢ જવાનું છે, માટે બોલાવ્યા છે.
બહુ સારું મહારાજ, લાવો શ્રીફળ.
લ્યો શ્રીફળ અને વહેલા પધારજો.
બહુ સારું મહારાજ. આજે ઉમરકોટથી ગોરદેવ ચાલિયા રે.
ચાલિયા પોકરણ ગઢમાં જાય, ઉમરકોટથી ગોરદેવ ચાલિયા રે.
આજે ઉમરકોટથી ગોરદેવ આલિયા રે.
આવ્યા પોકરણ ગઢની માય, ઉમરકોટથી ગોરદેવ આવ્યા રે.
અરે આશીર્વાદ કલ્યાણ હશે.
અરે ગોર મહારાજ, મારે આંગણે પધારવાનું કારણ?
અરે મહારાજ, તમારા આંગણે પધારવાનું કારણ ઉમરકોટના રાજા સોંડા તેમની દીકરી નેતલને તેમના શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ, માટે તમારા પુત્ર રામદેવને સ્વીકારવાના.
બહુ સારું. આજે પિતાજી બોલાવે રામદેવ આવો રે.
આજે પિતાજી બોલાવે રામદેવ આવી.
રે. અરે પિતાજી, અત્યારે તમે મને રાજ દરબારની અંદર શા માટે બોલાયો?
અરે બેટા રામદેવ, ઉમરકોટના રાજા સોંઢા રાજા તેમની દીકરી નેતલદેવ, નેતલદેવના શ્રીફળ આવે, એ શ્રીફળ તમારે સ્વીકારવાના હે.
બહુ સારું પિતાજી, લાવો એ શ્રીફળ, હું જરૂર સ્વીકારીશ.
અરે બેટા રામદેવ, એ શ્રીફળ તમે કઈ રીતે સ્વીકારશો? કારણ કે આંખે આંધળા છે, કાને બેરા છે, આખા શરીરે કોટ છે, તો એ શ્રીફળ તમે કઈ રીતે સ્વીકારશો?
અરે પિતાજી, જો આંખે આંધળા હોય તો કોઈનું ખરાબ જોવું નહીં અને કાને બેરા હોય તો કોઈનું ખરાબ સાંભળવું નહીં. માટે લાવો એ શ્રીફળ, હું જરૂર સ્વીકારીશ.
બહુ સારું.
લો મહારાજ શ્રીફળ.
અરે બેટા રામદેવ, અરે ગોર મહારાજ, હાજર છો કે મુહૂર્ત ચોગડિયા જોયા આપો.
બહુ સારું મહારાજ. હે ગોરદેવ પહેલા રે શુકરના પાના ફેરવે રે.
જુગના પેલે પાને પંચક બેસિયા રે,
હે ગોરદેવ બીજા રે શુકરના પાના ફેરવે રે.
જુગના બીજે પાને વીછી બેસિયો રે,
હે ગોરદેવ ત્રીજા રે શુકરના પાના ફેરવે રે.
જુગના ત્રીજે પાને મૂર્ત આવ્યા રે.
હે આવ્યા સાતમને સોમવારે, આવ્યા સાતમને સોમવારે, એવા ત્રીજે પાને રે મુહૂર્ત આવ્યા રે. અરે મહારાજ, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે. સાતમને વળી સોમવાર, તો જાન લઈને વહેલા છતાં પધાર્યો.
બહુ સારું, બહુ સારું. અરે બેટા રામદેવ, મુહૂર્ત ચોગડિયા તો બહુ સારા એવા, સાતમને વળી સોમવાર, એટલે કંકોત્રી દેશે દેશ લખી નાખજો. અને મારે ને પડિયાર રાજાને 18-18 વર્ષના વ્યાર ચાલ્યા આવે છે, માટે તમારા બેનને તમારા જાતે કંકોત્રી લખી નાખજો.
બહુ સારું પિતાજી. આજ રામદેવ કંકોતરી લખતા રે આજ ઓને દેજો મારા બેની બાને. એજી આજ રામદેવ કંકોતરી લખતા રે આજ.
રામદેવ કંકોતરી લખતા રે,
આજ દેજો રે સંદેશો પડિયા રાયને રે આજ.
ઓને તમે મારા મોંઘેર સો મહેમાન, યદી આજ દેજો રે સંદેશો પડિયા રાયને રે આજ.
તમે મારા મોંઘેરા મહેમાન, બીજો રે સંદેશો પઢિયાર રાયને.
આજ વિસ વિસ વર સોનાવાણા વહી ગયા રે આજ. ઓને જોયું નથી બેની તમારું મેમું, યદી આજ 20 20 વર સોનાવાણા વહી ગયા રે આજ.
અને નથી જોયું બેની બાન મુખ બેની મારા, 20 20 વર્ષ સોના વાણલા વીતી ગયા.
યદી આજ ટૂંકી રે વર જૂના લગ્ન મારા આવ્યા રે આજ. ઓને આવા કઈ સત મને સોમવાર, એજી આજ ટૂંકી રે વર જૂના લગ્ન મારા આવ્યા રે આજ.
આવ્યા સાતમને સમવા, મારી ટૂંકી રે વર ધૂના લગન આવ્યા રે.
આજ રામદેવ બોલાવે રૈકાબાઈ આવજો રે આજ. ઓને આવજો રાજને દરબાર, એજી તમને રામદેવ બોલાવે રૈકાબાઈ આવજો રે આજ.
રામદેવ બોલાવે રૈકા ભાઈ આવ્યા રે.
આજ રામદેવ બોલાવે રાયકાભાઈ આવ્યા રે.
તમારી જેવું મારે એક કામ પડ્યું છે એટલા માટે બોલાવ્યા છે. અરે રેખાભાઈ, તમારી પાસે સાંઢું કેટલી છે? અરે રેખાભાઈ, તો તમારી સારામાં સારી સાંઢ કેટલી? હા રેખાભાઈ, તો તમે સારામાં સારી સાંઢ લઈ અને બેન સગુણાને તેડવા જવાનું છે પિંગલગઢ. બેન સગુણાને તેડીને વહેલાસર તમે પાછા આવજો. હા રેખાભાઈ, કાલે સવારમાં તમારા બેન સગુણાને તેડીને પોકરણગઢ આવવાનું છે. અરે રેખાભાઈ, જ્યાં તમને સંકટ પડે ને મને યાદ કરજો, આ રામ તમારી વારે આવશે. હા, અત્યારે મારા બેન સગુણા ભર નિંદ્રાની અંદર સુતા છે, તો લાવ મારા બેન સગુણાને હું સપના આપું.
ઠાણી નણંદલ વીરવું રે લાગુ લોળી લડીને પાય, સાસુરે જેઠાણી તમને વિનવો રે.
એ યાદ અમીરે જોતા તારંગ મેલ મારે
હે સપના આવ્યા માં જમરાત, અમે રે સુતા તરંગા મેલ મારે.
એવા પેલા રે પોરનાર સપના આવ્યા રે.
હે સપના આવ્યા માં જમરાત, મન પેલી રે પોરુના સપના આવ્યા રે.
એવા સાસરીએ પરણે રે સગ મારો દેરિયો રે આજ.
હે પીડિયામાં પરણે રામદેવ ભાઈ સાસુમાં, અહીંયા સાસરિયામાં પરણે સગ મારો દેરજી રે.
આજ ફેરવી ઢાળો ને વહુજી ઢોલિયા રે આજ. તને સપના આજ ફેરવી ઢાળો ને વહુજી ઢોલિયા રે આજ.
હે સપના તારા ચાલો, આ ફેરવી નાખો રે ઉમજી ઢોલિયા રે.
આજ સાસરિયામાં પરણે તારો દેરિયો રે આજ.
હે પીડિયામાં પરણે નહીં તારું કોઈ, આ સાસરિયામાં પરણે સગુ તારો દેરજી રે.
અરે સાસુમાં, મને એવા એવા સપના આવે છે કે રત્નો રાયકો તેડવા આવે,
અરે સગુણા, 20-20 વર્ષ થયા, કોઈ દે તને એવા સપના આવ્યા?
અને કદાચ મારું સપનું સાચું પડશે તો
તો તું તારે રાજીથી જાજે.
બહુ સારું.
પિંગલ ગઢમાં આવ્યો આજ રતનો, પિંગલ ગઢમાં આવ્યો રે.
છે કોઈ?
ક્યાં ઉપાડ્યું બોતડું હતા?
એલા બોતડું નહીં, આને હાંડ કહેવાય.
તો હું કહેવાય આને? ક્યાં ક્યાં આવે?
રસ્તે આવ્યો
રસ્તે તો મને ખબર છે, કયા રાજમહેલ આવે?
પોકરણ ગઢ.
હું લેવા તારા અડધી રાતે?
આ રામદેવભાઈ ના લગ્ન છે એટલે સગુણાબેન ને તેડવા આવ્યો.
લાવો કંકોત્રી, રાજા જાગે તો હારું.
જગાડો, મારે ઉતાવળ છે.
અરે મહારાજા પોકરણ ગઢથી રાયકો સગુણાને તેડવા આવ્યો છે.
પ્રધાનજી, 20-20 વર્ષના વાણા વહી ગયા, હજુ સુધી કોઈ સગુણાની સંભાળ લીધી નહીં.
જય મહારાજા.
માટે આ રેકો આ ખોટો છે, ધક્કો મારીને બહાર કાઢી મેકો.
બહુ સારું. હાલો બહાર નીકળી જાવ, ખોટી વાત છે.
લા નહીં માને એ હો. આમ નહીં માને. કાલ મારી ત્રણ ને ત્રણ નગરા પાછી હટાડું અને એનો ગઢ દેખાડું.
આ રે તો કયો ઘર ટેકડી મારી પાસે પહોંચી ગયો.
મોટા મોટા ઘટ ટપાડીને આવ્યો.
જાઓ ને જેલમાં પૂરજો, સામનું તાળું લગાડજો અને કહી દેજો પડિયારાના રાજ ચલો, તંબુરિયાના રાજ નથી.
આંખ છે ને હાંડિયા કઈ ખબર ન પડી.
એટલે આવડો ગઢ દેખાડ્યો તો હવે તો આંખ ઉઘાડો.
આંખ તો ઉઘડે એમ નથી.
હે
આયા રહી આંખ ઉઘડે.
બધા અંજેને જેલમાં પૂરજો, સામનું તાળું લગાડી દો.
સાંભળે તો તાળું લગાડી દે એમ જ કે છે.
આ નહીં જાગે આમ હજી.
લાગે નહીં ને અમારે બધું આ તો આંખ તો થવાનું હોય.
રતનો પુરાણો સંકટ જેલ મારે. મારી વારે આવો રામા પીર. રતનો પુરાણો સંકટ જેલ મારે.
અરે રામદેવભાઈ, અત્યારે મને પડિયાર રાજાએ સંકટ જેલમાં પૂરો છે, તો મારી વારે આવજો.
અત્યારે પઢિયાર રાજાએ રૈકાને જેલમાં પૂરો છે, તો સાલ પઢિયારને મારો પડસો બતાવું.
પ્રધાનજી, આપણો મહેલ કેમ ગોળ ગોળ ફરવા મળ્યો? હાલો કંકોત્રીને કયો ને અત્યારે સગુણાને તેડતો જાય.
થોડો ભાઈ અત્યારે અત્યારે સગુણા તેડતા રાજા રાજા આવે.
રાજા.
પગાડી દીધા વીરા.
હા બેન, લ્યો આ કંકોત્રી અને જલ્દી તૈયાર થઈ જાઓ.
લ્યો મારા સાસુ સસરાની રજા લઈ લો. અરે સસરાજી, મારે મારા વીરાના લગ્નમાં જવું, મને રજા આપો.
સાચવીને જાજો અને સાચવીને વ્યાજો.
બહુ સારું. અરે સાસુમાં, મારે મારા વીરાના લગ્નમાં જવું, મને રજા આપો. અરે સાસુમાં, તમે નહોતું કીધું તારું સપનું સાસુ પડશે, તું જવા દઈશ, માટે મને જવાની રજા આપો. આજ હરિયાળા વન મારે કોયલ બોલતી રે આજ.
ઓને સુકન સવાયા તાય. હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
આજ ડાબે રે જમણે રે તે તોર બોલિયા રે આજ.
ઓને સુકન અવાળે રતાય. બાબા રે જમણાના તે બોલિયા રે.
હેજી આજ ભર્યા રે દાસો ને ખાલી આવજો રે આજ.
ઓને આવશો સાસરિયાની માય. તમે ભૈરા રે જાશો ને કાલી પાછા આવશો રે.
એ એવા ખાલી રે જાછું ને પાછા આવજો રે.
અને રામદેવ રાખશે મારી લાજ. અમે ખાલી રે જાશો ને ભૈરા પાછા આવશો રે.
અરે સાસુમાં, મને જવાની રજા આપો.
અરે સગુણા, હું પણ જાવની આ નથી પાડતી. જો આ 5 વર્ષના બાળના ખાય થયું.
બહુ સારું. આજ સગુણા છણ ઘરે રૂડો સાંડિયો રે.
અને ડોકમાં બાંધ્યા ગુગર માળ, સગુણા શણગારે વીરનો સાંડિયો રે.
એ હાકો હાકો રતન ભાઈ ગુગરા વાગે છે.
આકે આકે રતન વીરો હાંડ ઘુઘરા વાગે છે.
એ મારે જાવું વીરા ના વીરા ગુગરા વાગે છે.
મારો વીરો જુએ મારી વાટ હાંડડી હાકો ને.
આજે કોણા કે હું દિલ્હી શહેરનો રાજા વીર,
મોહમ્મદ હોય મારું નામ, કોણ કે હું દિલ્હી કેરો રાજ વીરે.
આ વજીરા વિનાની સભા મારી સુની રે લાગે.
સુન લાગે દિલ્હી ના દરબાર, વજીર નાની સભા મારી સોની રે લાગે.
આજે બાદશાહ બોલાવે વજીર આવજો રે.
આવજે દિલ્હી ના દરબાર, બાદશાહ બોલાવે વજીર આવ્યા રે.
અરે બાદશાહ, અત્યારે મને દિલ્હીમાં શા માટે બોલાવ્યો?
ઉદય સર્વ મંગળાને બોલાવીને આપણો તહેવાર ઉજવી નાખો.
એ બાદશાહ, હલો મંગળો તહેવાર ઉજવી નાખો ફટાફટ.
હા, દિલ્હીનું પાદર આવી ગયું. શા માટે રામાપીરના બે દુહા લલકારો. જોને રામા રામા કહું જેને રામદેવ, અને બાપા હીરા કહું કે જેન લાલ, પણ જે નરને રામા પીર ભેટિયા, અરે રે બાપા નર તો થઈ ગયા ન્યાલ.
દિલ્હીની પાદરમાં રામલો રામલો કોણ કરી રહ્યું છે? જાઓ ને પકડી મારી પાસે લાવો.
એ ગઢવા, ક્યાંથી આવે છો તું?
પોકરણગઢથી
તમને વાટવા કે ચાર બીજું રાજ્ય મળ્યું જ નહીં, આ દિલ્હીમાં જ ગાવાનું પૂછે તમને.
દિલ્હી સિવાય નહીં મજા આવતી એમ.
હાલ મારા બાદશાહજી બોલાવે.
અરે શું છે બાદશાહજી,
હે ગઢવા, કોના ગુણ ગાઈ રહ્યો છો તું?
કોના શું પોકરણગઢ હિન્દવા પીરના ગુણગાન ગાઈ રહ્યો છું?
પીર હોય તો મુસલમાનમાં, હિન્દુમાં કોઈ પીર છે જ નહીં.
અરે બાદશાહજી, આ પીર તો હાજરા હજુર પડસા પણ પૂરે છે.
તેમની શું મને ખાતરી થાય?
તેમની ખાતરી કરી હોય તો પિંગલગઢ થી પોકરણગઢ રામદેવની બેન સગુણા તેમના વિવાહમાં જઈ રહી છે, તેમને લૂંટી લ્યો તો તેમની ખાતરી થાય.
આ ગઢવાને ધક્કો મારીને બહાર કાઢી મેકો.
હાલે બહાર નીકળ ભાઈ, દિલ્હીમાં આવ્યો કોઈ દિવસ બાદશાહજીને કહેવા.
જોને મહેમાનો ને માન અને દર ભરી નદી દલ નહીં, પણ યા તો મેળી નહીં મહણિયો. અરે રે ઈ તો હાસુ ઈ હોરઠિયો ભણે. અરે બાદશાહજી, આપણી મેળી તો મને મહાન સમાન લાગે છે.
રામદેવની બેન સગુણા પિંગલગઢ થી પોકરણગઢ જઈ રહી. જાઓ ને રસ્તામાં લૂંટીને મને જલ્દી ખબર આપો.
આગળ જ આપું. હાલો બુમલો.
આ પિંગલ ગઢથી સાંઢીઓ બેનીએ હંકારી રે મેલ્યો, જાવું મારા વીરાને વિવાહ. પિંગલ ગઢથી સાંઢીઓ બેનીએ હંકારી રે મેલ્યો, આવ્યો છે કઈ દિલ્હીને દરબાર રે, સંદેશો મારા સતગુરુને કે જો. આજ દિલ્હીના છોરો એ મોટા બાંધિયા રે, આ ઓને બાંધા છો ને આજ દિલ્હીના છોરો એ મોટા બાંધિયા રે,
ઓને માજા તોરે હાથ, દિલ્હીના ચોરો એ ઓડા બાંધિયા રે.
તેથી આજ આવો રે આવો દિવસ ઉગ્યો રે, ઓને દેખે દુર્જન માલો. આજ દિલ્હીના છોરો એ મોટા બાંધિયા રે,
ઓને દેખશે દૂરી જાન લો. આવો રે આવો રે સુરજ ઉગ્યો રે.